ભાલના કાળાતળાવ પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ખેડૂતવાસ સવાભાઈના ચોકમાં રહેતા નિલેશભાઈ બારૈયા લગ્ન પ્રસંગ અર્થે ગયા હતા, ત્યારે ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે કાળા તળાવ પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં નિલેશભાઈ બારૈયાનું ઘટના સ્થળે મોત નીપજતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આજ હું નીકળું જ છું.
તો એમ કે ના કે કિરણભાઈના કારખાને.
એમ તો કહું છું, એમ તો કહું છું.
ઘરે જાતો હોય.
હા ભાઈ, આમ.
ગાડી વાળા.